રામ રામ, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો અને આજે આ જો કે રેસીપીનો વીડિયો આવશે, સરસ મજાનો, જોવાનું ના ભૂલતા. હાલો મિત્રો, તો કે ભજીયાની આપણે રેસીપી બનાવવાની છે આજ, સરસ સરસ મજાની.
જેસીબી.
હવે જો કે બટાકાનો ચૂંદો તૈયાર થાય છે અને આપણે આ છે કોથમરી અને લીલી ડુંગળીની કટકી કરી છે અને મર લસણની કટકી, આ ભાઈ લસણની કટકી અને મરચાંની કટકી છે આ બાજુ.
લીલી ડુંગળી નથી, લસણ છે. થોડુંક નમક નાખી દઉં,
હા ભાઈ, હાલો નમક નાખ્યું,
થોડીક હળદર નાખી દઉં,
ઝડપ રાખ એટલે
થોડીક હળદર,
હળદર થોડી સી ડાલ દિયા હે,
મરસા
મરચાંની કટકી
મરસાં કટકીને થોડુંક મરસું, હે
થોડુંક નાખ્યું મરચું અને હવે
પછી થોડાક લસણ નાખી દઉં, લીલું લસણ,
લીલું લસણ કાંઈ ન ઘટે.
લીલું લસણ ને થોડોક આ મસાલો નાખી દઈ ભજીયાનો. જો દાબેલી, દોરીલી, સમોસા
હાલો આ નાખ્યો મરસાલો, આપણે
આ નાખીને એટલે પછી બીજું કઈ નાખવું ન પડે, આમાં બધું આવી જાય.
ભજીયાનો મરસાલો સ્પેશિયલ.
હા, સ્પેશિયલ ભજીયાનો મસાલો આવે. હવે નાખી દઈ ધાણા અને બધું મિક્સ કરી નાખી. થોડુંક લીંબુ નાખી દઉં, ખટાશ થોડીક થાય ને.
હમ હા હા ભાઈ, ખટાશ ટાઢોળાની ખટાશ સારી.
હારી. હવે મિક્સ કરી નાખું.
હાલો ભાઈ, એક નંબર ચૂંદો ચૂંદો જો કે બનીને કમ્પ્લીટ રેડી થઈ ગયો છે.
થોડોક આ મસાલો નાખવો જોઈશે.
કા શાક લીધો,
સાયખો પણ હે ને તીખો બહુ થઈ ગયું લાગ્યું, નાખી જ દઉં.
બસ માપે.
હારો આ મસાલો.
ચાલો ભાઈ, વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો ને. હવે આ બાજુ મારે શું બને છે ને, તો કે શું બનાવે છે લે,
ચટણી બનાવું છું.
જો કે આ બાજુ આપણે ચટણી બનાવે છે ને, આ કંઈક આવી રીતની બને છે ગેસ ઉપર.
પડ્યું હે, પડ્યું.
અને આ છે આપણે પડી ખાટા કાતરાની.
હા, એમ ખાટા કાતરા હે, મરસું હે, લીંબુ નાખવાનું.
હમ
એક ગ્લાસ પાણીમાં એક પડી નાખવાની.
હા, ભરતભાઈ આવશે.
હળદર
હવે જો કે હળદર નાખી છે અને
હવે હળદર નાખી દીધી.
ને થોડુંક નાખી દઈ મીઠું.
ચાલો ભાઈ મીઠું.
મીઠું નખાઈ ગયું અને થોડુંક નાખી દે અજમો.
અને આ છે આપણે મેથી.
મેથી છે,
રાખો તો થોડોક નાખી દઈ
અજમો,
અજમો. આમાં બધું આવી જાય. હારું ને હવે નાખી દઈ હમ થોડાક નાખી દઈ લસણના પાંદડા, લીલું લસણ,
સ્પેશિયલ મરસાલો,
મરચાં,
મરસા
મરસાની કટકી નાખી દીધી છે કમ્પ્લેટ.
મને નાખી દઈ થોડા ધાણા,
મેથી, ધાણા,
થોડાક નાખી દઈ
ધાણા,
ધાણા અને બીજી નાખી દઈ
કોથમરી, મેથી,
મેથી. હવે નાખી દઈ મેથી.
મેથી
જરૂર પડશે તો આ બધું ફરી ના. હવે નાખી દઈ થોડો મસાલો,
અને દીધો મસાલો.
મેથીનો મસાલો સ્પેશિયલ
ભજીયાનો જ છે જો.
હા,
હવે થોડોક નાખી દઈ મસાલો.
મસાલો.
હવે આને બધું થોડુંક મિક્સ કરવાની.
કરજો.
અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરો, ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
ઓલું બંધ કર્યું છે ને,
આપણે જો કે દેશી ચૂલો કમ્પ્લીટ જગવી નાખ્યો છે અને બનાવવાના છે દેશી ચૂલા ઉપર ભજીયા. હવે તો કે તૈયારી થઈ જશે થોડી ઘણી. હવે આપણે થોડીક જ વાર છે. હા,
આ મેથીનું બનાવ્યું,
આપણે મેથીનો રાગો છે અને આ બાજુ
સુંદાનો ગોટાનો.
ચાલો ભાઈ, જો કે રાગો આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે, એક નંબર. હવે આપણે મરચાં રહ્યા ને, આ થોડાક મરચાંના પણ ભજીયા બનાવવાના છે. મરચાંના જો કે બે ભાગ કરી વારશું. હાલો ભાઈ, અમારે ચાર લાખ કર્યા શેરિયા કર્યા કે કેમ?
લાલ મરચાના ગરસટા થાય ભજીયા. એક મરચાના ચાર મરસા પણ એવડા મોટા છે જુઓ ને. થોડા લીલા નાખવાના હતા, લીલા લેતા આવવાના હતા. થોડા લીલા મરચા લેતા આવતા રે
અને રામજીભાઈ શું કરે આ બાજુ?
જોવાના.
મોબાઈલ જોવાનું કામ છે. ચાલો ભાઈ, અમારું છે ફ્રીજ જો કે. ચાલો ભાઈ, આપણે આવતા રહ્યા છે મરચાં લેવા, લીલા મરચાં.
લાવો લાવો મારા તેલ ભાઈ બરશે.
ઝડપ રાખજો ભાઈ,
થોડાક લાલમાં. એટલી બધી ભૂખ લાગી છે.
તો ઉતાવળ તો હોય ને, ટાઈમ થઈ જશે, સાત વાગી જશે.
સાત ના આઠે વાગે ને આઠ ના નવે વાગે, નવ ના દહે વાગે, કઈ નક્કી ન કહેવાય.
કાંઈ વાંધો રાખ, બને એટલે ઉતાવળ રાખ.
તો તમને આવડતું હોય તો બે જાવ, આવડતું તો કાંઈ હે નહીં.
એટલે આના તો કાંઈ
મરસા શીરતાય ન આવ્યું તમને.
ભાઈનો તો આ વાંધો ભાઈ, કાંઈ કહેવાતું નથી કાંઈ.
કહેવાય છે ને, આવડતું જ નથી તમને કાંઈ. મેં એમ કીધું મરસા શીરો તો તમે કે કેમ મરસા શીરું કે તમને મરસા શીરતાય ન આવ્યું. આવ્યું
પણ એ આરા થાય ને ભાઈ, બધું બૈરું કામ છે આ બધે, બૈરાનું કામ. જો કે
કાંઈ નહીં, જન નહીં આવડે હો. તેલ જો શાક કરી લો. આવી ગયું ને? આવી ગયું, આવી ગયું છે, આવી ગયું છે ને.
આવી ગયું લાગે.
બર્તન વધી ગયા છે.
હાલો ભાઈ, જો કે શરૂઆત થઈ ગઈ છે ભજીયા તરવાની. તેલ આવી ગયું કમ્પ્લીટ હો.
આવી ગયું છે ને.
હાલો ભાઈ, અમારા કારીગર એક નંબર ભજીયા બનાવ્યા છે.
ભજીયા બનાવ કે દુના મને કેવો કો કરો ને
પણ અમે આપણે ઘણો ટાઈમ થઈ ગયો ને બનાવ્યા નથી, ઠેઠ એક મહિના પહેલા બનાવ્યા હતા. જો કે
ખબર લો ને. હે બસ લો ને, એમાં નાખો ને મરસા તો
કાં હવે બીજો ઘાણ બદલાયો,
સુંદાના બનાવું,
થોડુંક વધારે બોલીને.
સુંદાના નાખું હવે.
હાલો ભાઈ, આવી રીતની શરૂઆત કરી વારી છે. જો કે મરચાના આ રીતના બનાવી નાખ્યા છે એક થાળી, અને હવે બીજા બીજી ક્વોલિટીને ચાલુ કરી વાર્યા છે. અને તેલ જો પણ થોડુંક વધારે આવી ગયું છે, ખખડાટી મારે છે. હમ એક હારે બધા નાખી દે ને પાંચસો.
એક હારે એમ એ હાથ એક હારે થોડાક બધા જાય, એકુક એકુક જાય. વાત કરો હતી
અને આપણે જો કે ભજીયા ખાવાનું ચાલુ કર્યું છે મરચાનું ભાઈ, એક નંબર ટેસ્ટ છે, મસ્ત મજાનું,
મેથી.
એક નંબર બન્યા ભાઈ. શિયાળાની ટાઈટ ના ભાઈ પ્રોગ્રામ રાખ્યો છો કે જોરદાર ભજીયા છે. હાલો બધા ભજીયા ખાવા પરવીનભાઈની વાડીએ.
હવે જો કે આપણે મેથીના ચાલુ કર્યા છે ને,
મેથી
મેથીના ભજીયા બને છે અત્યારે હાલ લાઈવ.
એવું નહીં બોલો તો
બાસ નહીં હવે
આ એક જ નાખું.
પછી હમાશે જો ને વધી ગયા, પછી નાના મોટા બધા પછી એકાબીજા પછી થાય ઝઘડો કરે ને કે.
અસલ ફૂલાણા હો,
હમ ખારો એક માપે નાખ્યો ને એના હિસાબે
ખારો વધુ નાખે ને તો નો હારા.
સુંદરના બાકી ને બનાવવાના. જોકે એટલા થોડાક જ બનાવ્યા છે, બાકી બીજા આપણે આ બાજુ પીડા છે.
સુંદાના થોડાક બાકી તો ઠરી જાય છે ને એટલે
અને મેથીના અત્યારે ચાલુ છે બનાવવાનું અને આ મરચાના
પાડોશી આવવાના ને ખાવા, એટલે ગરમ ગરમ મેં કીધું, એટલે હે ને થોડાક વાયા મોર વાયા મોર બનાવી.
હમ એટલા માટે જો કે થોડીક વાર પાડોશી આવે છે અને કોણ આવે છે ને વિડીયોમાં થોડીક વારમાં તમને ખબર પડી જશે કે કયા પાડોશી અમારે આવે છે.
ફોન એમના એના પાડોશી કા
ખાસ મિત્ર છે અમારા, ખાસ એટલે કે વાત ન થાય અમારા.
અહીંથી હવાઈ જાય.
હા,
મોઢું હેઠું જ રહેશે તારે ઉતારવાનું ઉતારી લેજે. માથાનો.
હાલો તો કરો, હાલો ભરતભાઈ,
ભજીયું ખાઈને તો એકેય નથી ઉતારવાનું.
અજયભાઈ, હાલો મહેમાન આવી ગયા છે અમારે. આમ જો કે પાડોશી છે એટલે
ખરા છે.
લ્યો વેતો કરો. જો જો અજયભાઈ બાપ દીકરો બે એમ તક ના છે.
હજી થોડુંક દેવું.
Amazing!
હાલો ભાઈ, બધા વારું કરવા હવે કરશું વેતો.